વલસાડ શહેર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ નવીનગરી વિસ્તારમાં 2 દિવસ અગાઉ સનસની વ્યાપી ગઈ હતી. અનિલ રાઠોડ નામના વ્યક્તિની ઘરમાં તેમની દીકરી જિજ્ઞાનો મૃતદેહ મળી આવતા પરિવારના પગ નીચેથી જમીન ખસી ગઈ હતી. નાની મોટી મજૂરી કામ કરતા અનિલભાઈ તેમની પત્ની અને બે દીકરી જિજ્ઞા અને કાજલ સાથે સુખી જીવન ગાળતા હતા. ત્યારે 4 મહિના અગાઉ તેમની મોટી દીકરી જિજ્ઞાએ પાલણ ગામના વૈભવ નાયકા સાથે પ્રેમલગ્ન કરી લીધા હતા. જોકે વૈભવના પરિવારે જિજ્ઞાને સ્વીકારી ન હતી, જેના કારણે જિજ્ઞા હાલ તેના પિતાના ઘરે રહેતી હતી અને એક કંપનીમાં નોકરી કરી પિતાને મદદ કરતી હતી. અચાનક બપોરના સમયે પિતા જ્યારે ઘરની બહાર ગયા ત્યારે દીકરી જિજ્ઞા અને જમાઈ વૈભવ ઘરમાં હાજર હતા. 2 કલાક બાદ જ્યારે પિતા ઘરે પરત ફરતા જાણવા મળ્યું કે જિજ્ઞા કંઈ બોલતી નથી અને બેભાન હાલતમાં ઘરમાં પડી છે, ત્યારે પરિવાર તાત્કાલિક જિજ્ઞાને કસ્તુરબા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં કસ્તુરબા હોસ્પિટલના હાજર તબીબે જિજ્ઞાને મૃત જાહેર કરી હતી. ઘટનાના પગલે વલસાડ શહેર પોલીસે પિતાની ફરિયાદ લઈ આગળની તપાસ શરૂ કરી હતી.
પહોંચી ગયેલી હતી. શરૂઆતથી જ આ જે લાશ છે એના ચહેરા અને એના ગળાના ભાગે જે એક બે ઘસરકા જે હતા એના કારણે શરૂઆતથી જ પોલીસે શંકા હતી કે આ કોઈ અન્ય બનાવ લાગે છે. એના આધારે તાત્કાલિક જે એના ફાધર છે જિજ્ઞાબેનના અનિલભાઈ, એમની જાહેરાત લઈને એડી દાખલ કરવામાં આવી હતી અને ફોરેન્સિક પીએમમાં આ જે બહેન છે જિજ્ઞાબેન, એમનું ગળું દબાવીને મૃત્યુ નિપજાવવાની પોસ્ટમોર્ટમના પ્રાથમિક કોઝ ઓફ ડેથ મળેલું હતું, જેના આધારે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
જોકે પ્રાથમિક રીતે જિજ્ઞાના શરીર પર જોવા મળતા મારના નિશાનથી તેની હત્યા થઈ હોય તેવું ચાડી ખાઈ રહ્યા હતા. પોતાના જ ઘરમાં શંકાસ્પદ હાલતમાં મળી આવેલ જિજ્ઞાના મોતને લઈને વલસાડ શહેર પોલીસે તપાસ હાથ ધરી હતી. બનાવના સમયે જિજ્ઞા તેના પતિ વૈભવ સાથે ઘરમાં હાજર હતી, જેના કારણે શહેર પોલીસે સૌપ્રથમ વૈભવની પૂછપરછ શરૂ કરી હતી. શરૂઆતમાં વૈભવ પોતાને નિર્દોષ જણાવી રહ્યો હતો અને પોતે કશું જ જાણતો ન હોવાનો રાગ આલાપી રહ્યો હતો. જોકે પોલીસે કરેલી કડક પૂછપરછમાં તે ભાંગી પડ્યો હતો અને પોતે જ પત્ની જિજ્ઞાનું ગળું દબાવી તેની હત્યા કરી હોવાનો એકરાર કર્યો હતો. વૈભવના પરિવારે જિજ્ઞાને ન સ્વીકારતા 4 મહિનાના લગ્નજીવનમાં ખટાશ આવી ગઈ હતી. બંને પતિ પત્ની વચ્ચે અનેકવાર ઝઘડા પણ થતા હતા, તો પતિ વૈભવને પત્ની જિજ્ઞાના ચારિત્ર પર પણ શંકા હતી, જેથી વૈભવ પત્ની જિજ્ઞા સાથે છૂટાછેડા લેવા માંગતો હતો, પરંતુ જિજ્ઞા આ મામલે મચક આપતી ન હતી. જેથી બનાવના દિવસે બંને વચ્ચે આ મામલે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આવેશમાં આવીને વૈભવે પત્ની જિજ્ઞાનું ગળું દબાવીને તેની હત્યા કરી નાખી હતી. ત્યારે નાનકડા ગુસ્સા અને શંકાના કારણે બે પરિવાર બરબાદ થઈ ગયો છે.
અને બનાવના દિવસે અનિલભાઈ જ્યારે મજૂરી કામ માટે બહાર ગયા ત્યારે જિજ્ઞાબેન સાથે એને છેલ્લા મેરેજ થયા ત્યારથી જ એને જિજ્ઞાબેન ઉપર આડા સંબંધો બાબતે શંકા અને વહેમ હતી અને એ દિવસે પણ, બનાવના દિવસે પણ જિજ્ઞાબેન સાથે એણે સતત ઝઘડો ચાલુ કર્યો હતો અને ઝઘડામાં આ જે ગુસ્સો આવ્યો એને અને એના કારણે વૈભવે એ બેનની ઉપર ચડી જઈને એમનું ગળું દબાવીને એમની મૃત્યુ નિપજાવેલું હતું. તાત્કાલિક જે આરોપી છે એની પૂછપરછના આધારે આ સમગ્ર ભાંડો ફૂટ્યો છે અને આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો છે. આગળ જે પણ મોબાઈલની જે ટેકનિકલ જે ડેટા કઢાવવાનો છે એની વિગતો તૈયાર કરવામાં આવી રહી છે. સાથે સાથે અન્ય કોઈ બીજું ઈસમ આની અંદર સંડોવાયેલું છે કે નહીં એની પણ તપાસ કરવામાં આવી છે અને હાલ આરોપીના ફર્ધર રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે.